નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જિલ્લા પંચાયત સમિતિ સંચાલિત ધોરણ આઠ અને વિષય વિજ્ઞાનના દ્વિતીય વાર્ષિક પરીક્ષાનો સંપૂર્ણ એંસી ગુણના પ્રશ્નપત્રનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ તમારું પ્રશ્નપત્ર જે છે તે એકવીસ ચાર બે હજાર પચીસના રોજ રહેશે અને સમય જે છે તે રહેશે ત્રણ કલાકનો. પ્રશ્ન નંબર એકની વાત કરીશું. નીચેના પ્રશ્નો માટે તમારે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. દેડકાના કાયાંતરણ કયા અંતઃસ્ત્રાવની અસર હેઠળ થાય છે? તો ડી આવશે જવાબ, થાઇરોક્સિન. કયા અંતઃસ્ત્રાવની ઉણપથી ડાયાબિટીસ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ એકદમ સહેલો છે અને તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. જોઈએ છીએ કેટલા વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આપે છે. ચેનલને સબસ્ક્રાઇબ ન કરીએ તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. લોખંડને કાટ અને ઘસારાથી બચાવવા માટે ખાલી જગ્યાનું આવરણ ચડાવવામાં આવે છે, તો ઝીંક. નીચેનામાંથી કયું દ્રાવણ પ્રવાહી વિદ્યુતનો અવાહક છે? તો વનસ્પતિ તેલ. પ્રશ્ન નંબર એક બ, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. દર્શાવો કે કેવી રીતે ઘર્ષણ મિત્ર અને શત્રુ બને છે. તો ઘર્ષણ મિત્ર છે અને તેના ઘણા બધા ફાયદા છે. ઘર્ષણના લીધે રસ્તા ઉપર સરળતાથી ચાલી શકાય છે. ઘર્ષણના લીધે બ્લેકબોર્ડ ઉપર ચોકથી અને નોટમાં પેન કે પેન્સિલથી લખી શકાય છે. ઘર્ષણના લીધે દિવાલમાં ખીલી ઠોકી શકાય છે. ઘર્ષણ જે છે તે મિત્રો શત્રુ છે અને તેના ગેરફાયદા, તો ઘર્ષણના લીધે વસ્તુઓ ઘસાઈ જાય છે. મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણના લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે, તેથી થોડો ઉર્જા જે છે તે વેડફાઈ જાય છે. મૌનના કેટલાક ભાગોની અંદર મિત્રો જે છે એની અંદર નુકસાન પણ પહોંચે છે. ઘર્ષણના લીધે ગતિશીલ વસ્તુઓની ગતિ અવરોધાય છે અને તેમની ઝડપ જે છે તે ઘટે છે. તમારી આસપાસ જોવા મળતા ઘોંઘાટના ઉદ્ગમોની યાદી બનાવો. તો અતિશય અથવા તો મિત્રો અનિચ્છનીય ધ્વનિ એટલે કે ઘોંઘાટ અને તેના ઉદ્ગમ કરતા જે ઉદ્ગમ સ્થાનો છે તેમાં ખૂબ મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો, વાહનોનો અવાજ, ફેક્ટરીમાં ચાલતા મશીનનો મોટો અવાજ, ફટાકડા ફૂટવાનો અવાજ, વાહનોના હોર્નનો લાઉડસ્પીકરનો અવાજ, મોટા શહેરના શાક માર્કેટ, રેલવે સ્ટેશન અને એસટી બસની અંદર મિત્રો આ પ્રકારના અવાજો થાય છે. હવે નીચેના જે વાદ્યો છે તેમાં જે ધ્વનિ ઉત્પન્ન કરવા માટે જે ભાગ કંપિત એટલે કે ધ્રુજે છે તેને ઓળખો. તો ઢોલક છે તો ખેંચાયેલી ત્વચા જેને આપણે મેસન કહીશું, સિતાર તો તાર અને વાંસળી તો હવાના સ્તંભ. વિદ્યુતના સુવાહક અને અવાહકો એટલે કે મંદવાહકો વચ્ચેનો તફાવત લખો. તો સુવાહકો, આ પદાર્થો વિદ્યુતનું વહન કરી શકે છે, દાખલા તરીકે એલ્યુમિનિયમ, ત્રાંબુ વગેરે. આ પદાર્થો વિદ્યુતનું વહન કરી શકતા નથી, દાખલા તરીકે પ્લાસ્ટિક, રબર, લાકડું વગેરે. પ્રશ્ન બે અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી અસરો જણાવો. તો બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી અસરોમાં બળ પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવે છે. જો પદાર્થ ગતિમાં હોય તો બળ તેની ઝડપમાં ફેરફાર એટલે કે વધારો ઘટાડો કરી શકે છે. ગતિમાન પદાર્થની ગતિની દિશામાં ફેરફાર કરી શકાય છે. પદાર્થના આકારમાં ફેરફાર કરી શકાય છે. ઉપરોક્ત બધી અથવા તેમાંની થોડી અસરો બળ દ્વારા ઉત્પન્ન થઈ શકે છે.
ઘોંઘાટ અને સંગીત. આપણે આપણી આસપાસ વિવિધ પ્રકારના ધ્વનિ સાંભળીએ છીએ. ઘણીવાર આ ધ્વનિ આપણને ખુશી આપે છે, જ્યારે ઘણીવાર આપણા માટે અગવડનું કારણ પણ બને છે. બસ કે ટ્રકના હોર્ન દ્વારા ઉત્પન્ન થતો ધ્વનિ તથા કન્સ્ટ્રક્શન સાઇટ ઉપરથી આવતા ધ્વનિ આપણને અશાંતિ આપે છે. આવા અસુખ ધ્વનિને ઘોંઘાટ કહેવાય છે. ક્લાસરૂમમાં જે બધા વિદ્યાર્થીઓ એકસાથે બોલે તો ઉત્પન્ન થતો ધ્વનિ એ ઘોંઘાટ લાગે છે. તો બીજી બાજુ સંગીત વાદ્યો દ્વારા ઉત્પન્ન થતો ધ્વનિ એ કાનને ખુશી આપે છે. હાર્મોનિયમ વડે ઉત્પન્ન થતો ધ્વનિ એ સંગીત ધ્વનિ છે. સિતાર દ્વારા ઉત્પન્ન થતો ધ્વનિ એ સંગીત ધ્વનિ છે. આ સુખદ ધ્વનિનું સંગીત કહે છે. માનવ કાનની આકૃતિ દોરો અને કાનના પડદાનું કાર્ય સંક્ષિપ્તની અંદર લખો. તો આ પ્રકારનો આપણો કાન દોરવાનો રહેશે. કાનના બહારનો ભાગની આકાર જે છે તે ગળણી જેવો હોય છે. કાનમાં જ્યારે ધ્વનિ પ્રવેશે છે ત્યારે તે કર્ણનાળ મારફતે કર્ણપટલ સુધી પહોંચે છે. કર્ણપટલ એટલે જ કાનનો પડદો, જે ચુસ્ત રીતે ખેંચાયેલા રબરના પડદા જેવો હોય છે. બહારથી ધ્વનિ જ્યારે કાનના પડદા પર પડે છે ત્યારે તે કંપિત થાય છે. કાનનો પડદો આ કંપનીને આંતરિક કાન સુધી મોકલે છે. ત્યાંથી ધ્વનિના તરંગોને મગજ સુધી પહોંચાડવામાં આવે છે. આ પ્રકારે આપણે જે ધ્વનિ છે તેને સાંભળીએ છીએ. પ્રશ્ન બ, માગ્યા મુજબ જવાબ આપો. દરેકના ત્રણ ગુણ છે. કુલીઓને જ્યારે ભારે બોજ ઉપાડવો હોય છે ત્યારે તેઓ પોતાના માથા ઉપર ગોળ કપડાને કેમ વીંટાળીને રાખે છે? તો કુલીઓ પોતાના માથા ઉપર ગોળ કપડાને વીંટાળે છે કારણ કે આમ કરવાથી તેને પોતાના માથા સાથે જે મિત્રો વજન હોય છે તે વજનનું સંપર્ક ક્ષેત્રફળ વધારી દે છે. આથી પોતાના માથા ઉપર લાગતું દબાણ ઘટી જાય છે અને બોજ સરળતાથી ઉઠાવી શકે છે. નીચેની આકૃતિનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપવાનો છે. જે બોટલમાં પાણી રેડ્યું છે તે વહેલી ભરાય છે કે બધી જ બોટલો એકસાથે ભરાય છે? તો પાણીની બધી બોટલો એકસાથે ભરાશે. થોડા સમય પછી બધી બોટલોમાં પાણીના સ્તંભની ઊંચાઈ સમાન મળે કે અસમાન? તો બધી જ બોટલોનો જે સ્તંભ છે તેની મિત્રો ઊંચાઈ એક સરખી મળશે. તમારા જવાબનું જે છે તે કારણ આપો. તો વિદ્યાર્થી મિત્રો, પાણી પ્રસરવાનો ગુણધર્મ ધરાવે છે તથા જે બોટલમાં પાણી ભરવામાં આવે છે ત્યાં મુક્ત સપાટી ઉપર લાગતા વાતાવરણ દબાણને લીધે મિત્રો પાણી દરેક ખુલ્લી બોટલમાં ભરાય છે. તેમની ઊંચાઈ દરેક ખુલ્લી બોટલમાં સમાન મળે છે. તેનું કારણ સમસ્થિત સમતલ એક સપાટી એક સરખી ઊંચાઈ આવેલી હોય, સમસ્થિત સપાટી ઉપર વાતાવરણનું દબાણ એક સરખું વર્તે છે. પ્રશ્ન નંબર ત્રણ, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ. તો રસ્તા ઉપર ગતિમાન વાહનોના લીધે ધ્વનિ પ્રદૂષણ ઉદ્ભવે છે. આ ધ્વનિ પ્રદૂષણ હાનિકારક અસરો ઓછી કરવા રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી કરીને ઘોંઘાટ રહેઠાણ સુધી પહોંચી શકે નહીં. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. સંતુલિત આહારનો અર્થ શું છે? તો સંતુલિત આહારનો અર્થ ખોરાકમાં પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન તેમજ ખનિજ ક્ષારોનું પર્યાપ્ત માત્રામાં હાજરી. ધ્વનિનું પ્રસરણ ક્યાં થતું નથી? તો ધ્વનિ માટે માધ્યમની જરૂર પડે છે અને વિદ્યાર્થી મિત્રો શૂન્ય અવકાશમાં ધ્વનિનું પ્રસરણ થતું નથી.
પ્રશ્ન ત્રણ બ, વૈજ્ઞાનિક કારણ આપો. ઘોંઘાટને નિયંત્રિત કરવાના ઉપાયો. તો ઉપાયો તમે અહીંથી જોઈને લખી શકો છો. શૂન્ય અવકાશની અંદર ધ્વનિ પ્રસરણ પામતો નથી. તો ધ્વનિને પ્રસરવા માટે માધ્યમ કે સૂક્ષ્મ કણોને કંપનની જરૂર છે. આ માધ્યમ ઘન, પ્રવાહી કે વાયુ કોઈ પણ સ્વરૂપે હોઈ શકે છે. શૂન્ય અવકાશમાં કોઈ જ પ્રકારના દ્રવ્ય હોતા નથી. આથી શૂન્ય અવકાશની અંદર માધ્યમની ગેરહાજરીને કારણે ધ્વનિ પ્રસરણ પામતો નથી. ખરા ખોટા જણાવવાના છે. તો ઇસ્ટ્રોજન નર અંતઃસ્ત્રાવ છે, જ્યારે ટેસ્ટોસ્ટેરોન માદા અંતઃસ્ત્રાવ છે, તો ખોટું. બળનો એસઆઈ એકમ જે છે તે પાસ્કલ છે, તો ખોટું. ત્રાંબાનો તાર વિદ્યુતનો મંદવાહક છે, તો ખોટું. સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે, તો ખોટું. પ્રશ્ન ચાર બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. ઈંધણ એટલે શું? તેનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો ઘર્ષણ ઓછું કરતા પદાર્થોને ઈંધણ કહે છે. તે તેલ, ગ્રીસ, ગ્રેફાઇટ જેવા કણોની અંદર મિત્રો તેના ઉદાહરણો છે. દરવાજામાં મિજાગરાના તેલમાં તેલના થોડા ટીપા નાખતા ઘર્ષણ ઘટવાથી દરવાજો સરળતાથી હલનચલન કરી શકે છે. કેરમ બોર્ડ ઉપર રમતી વખતે બારીક પાવડર છાંટવામાં આવે છે. સાયકલ, મોટર કે મશીનના ગતિશીલ ભાગોની વચ્ચે ગ્રીસ લગાવવાથી ગતિશીલ સપાટી ઉપર તેનું પાતળું સ્તર બને છે અને સપાટીઓ એકબીજા સાથે ઘસાતી નથી. વૈજ્ઞાનિક કારણ આપવાનું છે. કસરત બાદ જે હોય તે પોતાના હાથ ઉપર કોઈ બરછટ પદાર્થ લગાવે છે, તો કેમ લગાવે છે તેનું કારણ આપણે લખીશું. ત્યાર પછી છે કાર, ટ્રક અને બુલડોઝરના ટાયરો જે છે તે ખાંચાવાળા કેમ હોય છે? તો મિત્રો, ખાસ તે પકડ પકડી શકે એના માટે હોય છે, તો તે તે આપણે લખવાનું છે. માગ્યા મુજબ તમારે જવાબ આપવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એ, બી, સી અને ડી એવા ચાર પ્રશ્નો આ આકૃતિના આધારે પૂછ્યા છે અને ચારે ચારના જવાબ પણ તમે અહીંથી મેળવી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રયોગનું આકૃતિ સહ વર્ણન કરો. જોડ ઢોળ ચડાવવાની પ્રક્રિયા એટલે કે ઇલેક્ટ્રોપ્લેટિંગનું નિર્દેશન કરવું અને તેની સમજૂતી. તો મિત્રો, તમારે તેના માટે સાધન સામગ્રી લેવાની છે અને અહીં આપેલી રીત પ્રમાણે જે છે તે ગોઠવવાનો છે. આ રીતે તમારે પ્રયોગ જે છે તેની આકૃતિ દોરવાની છે અને તેનું વર્ણન કરવાનું છે. ત્યાર પછી મિત્રો, આગળ તમારે જે છે તેનું અવલોકન અને નિર્ણય લખવાનો રહેશે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તો વિદ્યાર્થી મિત્રો, એનો પણ આપણે જે કોણ છે તે કોણ સંપૂર્ણ જવાબ સાથે લખી દીધેલા છે. આ પ્રકારે તમારો જવાબ જે છે તે જવાબ આવશે. પાંચ બ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીએ દોરેલા લંબ એક જ સમતલમાં હોય છે તે દર્શાવતી એક પ્રવૃત્તિ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ તમે આ પ્રકારે જે છે તે લખી શકશો. સમતલ અરીસા વડે પ્રતિબિંબની રચના કેવી રીતે થાય છે તે આકૃતિ સહ વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જે છે તે તમારે જવાબ લખવાના રહેશે.
પ્રશ્ન નંબર છ અ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. તો મનુષ્યની અંદર લિંગ નિશ્ચયન સમજાવો. તો લિંગ નિશ્ચયન વિદ્યાર્થી મિત્રો કેવી રીતે થાય છે? તો સંપૂર્ણ આપણે સમજૂતી અહીં આકૃતિ સહ આપી દીધું છે, તમારે પણ આ પ્રકારે લખવાનો રહેશે. તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી. તો કારના અમુક ભાગો છે, બાથરૂમના નળ છે, રસોડામાં વપરાતા ગેસ બર્નર, ચમચા, સાયકલના પૈડાઓની રિંગ, કેટલાક આભૂષણો, ટીનના ડબ્બા, પુલ બનાવવા માટે વપરાતા ગટર. ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયાની ઉપયોગિતા જે છે તે વર્ણવો. તો ઉપયોગિતા વિદ્યાર્થી મિત્રો આપણે જે છે તે આ પ્રકારે લખવાની રહેશે, એક, બે, ત્રણ, ત્યાર પછી ચાર અને પાંચ. પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરથી ગ્રંથિ ગણવામાં આવે છે, તો તેનું પણ આપણે કારણ લખ્યું છે. ત્યાર પછી વૈજ્ઞાનિક કારણ છે કે ઇલેક્ટ્રોસ્કોપની મદદથી આપેલા પદાર્થો વીજ ભારિત છે કે નહીં તે જાણવાનું કેવી રીતે તે લખીશું. સાત બ, સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવવું અને તેનું કાર્ય સમજાવવું. તો સાધન સામગ્રી લખીશું, ત્યાર પછી આકૃતિ, ત્યાર પછી પદ્ધતિ. પદ્ધતિ પૂર્ણ થાય એટલે વિદ્યાર્થી મિત્રો આપણે લખીશું અહીં અવલોકન અને ત્યારબાદ નિર્ણય. ત્યાર પછી આપણી જાતને વીજળીથી બચાવવાના ત્રણ ઉપાયો લખવાના છે. પ્રશ્ન નંબર આઠ, શા માટે વીજ ભારિત ફુગ્ગો બીજા વીજ ભારિત ફુગ્ગાને અપાકર્ષે છે જ્યારે વીજ ભારિત ફુગ્ગો અન્ય વીજભાર વગરના ફુગ્ગાને આકર્ષે છે? તો તેના જવાબ લખીશું. ગાજ વીજ દરમિયાન કઈ જગ્યાએ હોવું સુરક્ષિત નથી? તો એના જવાબ લખીશું. તમે કેવી રીતે તમારી આંખોને સંભાળ લઈ શકો છો? તો વિદ્યાર્થી મિત્રો છ ઓપ્શન લખીશું અથવા તો અહીં મનુષ્યના આંખની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. પ્રશ્ન નંબર આઠ, તમારે મિત્રો કોલમ જોડવાના છે. તો અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અને સંભવિત એના જે સ્ત્રાવ થાય છે તે ક્યાંથી થાય છે? તો પિટ્યુટરી ગ્રંથિ એ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ છે, થાઇરોઇડ ગ્રંથિ તો થાઇરોક્સિન, સ્વાદુપિંડ તો ઇન્સ્યુલિન, એડ્રિનલ ગ્રંથિ તો આવશે એડ્રિનાલિન, શુક્રપિંડ તો ટેસ્ટોસ્ટેરોન અને અંડપિંડ તો આવશે ઇસ્ટ્રોજન. નીચેની પરિસ્થિતિમાં બળ લગાડનાર તથા જે વસ્તુ પર બળ લાગી રહ્યું છે તેને મિત્રો ઓળખો. તો અહીં રસ કાઢવા માટે જે વસ્તુ પર લાગે છે તે બળ અને બળની અસર લખીશું. આપેલી આકૃતિનું આકૃતિ સહ વર્ણન કરો. તો ધ્વનિ તરંગો ઉત્પન્ન કરવા માટે તેમનું નિર્દેશન. તો મિત્રો આપણે સાધન સામગ્રી, ત્યાર પછી તેનો પ્રયોગ પદ્ધતિ, ત્યાર પછી અવલોકન અને નિર્ણય લખીશું. આ પ્રકારે મિત્રો ચેનલની અંદર પહેલી વખત આવ્યા છો અને આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.